નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ડીસા પાલિકાના અપક્ષ કોર્પોરેટરના પુત્રનું વીસ લાખની ખંડણી માંગતાનું રેકોર્ડિંગ વાયરલ. ડીસાના વોર્ડ નંબર પાંચના મધુબેન કેલાના પુત્ર ધવલ કેલાએ કોન્ટ્રાક્ટર પાસેથી વીસ લાખની ખંડણી માંગતાનું રેકોર્ડિંગ થયું વાયરલ. ધવલ કેલા અને પાલિકાના કર્મચારીની વાતચીતનું રેકોર્ડિંગ થયું વાયરલ. જો વીસ લાખ નહીં આપે તો એજન્સીનું કામ બંધ કરાવી દેવાની પણ આપી ધમકી. કંપનીએ નુકસાન કરીને જવું પડશે અને બધું મૂકીને જવું પડશે તો પણ રેકોર્ડિંગમાં તેવો પણ રેકોર્ડિંગમાં ઉલ્લેખ. રેકોર્ડિંગમાં કહેવામાં આવી રહ્યું છે કે મારા નામની ધમકી આપી દેજો, જો કે આ ઓછામાં પતે છે, પછી વધારે આવશે. AB forty eight news Gujarat સાથે જીતુ સોલંકી, બનાસકાંઠા.